શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવા આજે આપણે લોટિયા મરચાં બનાવીને તૈયાર કરીશું. એના માટે દોઢસો ગ્રામ જેટલા અહીં મેં લાલ મરચાં લીધા છે. આ રીતના કડક મરચાંની જ પસંદગી કરવી. મરચાંને આ રીતે ચાર ભાગમાં આપણે કટ કરી લઈશું. હવે એક કઢાઈની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એક ટીસ્પૂન રાઈ, એક ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન જેટલી હિંગ, અધકચરા વાટેલા આખા ધાણા એક ટીસ્પૂન જેટલા, એક ટીસ્પૂન મેથી અને ચારથી પાંચ લીમડાના પાન, એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી સ્લો ફ્લેમ પર સાતડી લઈશું. ત્યારબાદ આપણે કટ કરેલા મરચાં ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે એટલે કે એક ટીસ્પૂન જેટલું નમક ઉમેરી સારી રીતે મિક્સ કરી અને આપણે મરચાં સોફ્ટ થાય ત્યાં સુધી બેથી ત્રણ મિનિટ કૂક કર્યા બાદ અડધા કપ જેટલું પાણી ઉમેરી પાણીમાં આ રીતે એકથી બે બોઇલ આવે એટલે ચાળેલો ત્રણ ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેરીશું અને બિલકુલ ચલાવ્યા વગર આપણે ઢાંકીને અને બેથી ત્રણ મિનિટ કૂક થવા દઈશું. ત્યારબાદ ફરી ઢાંકણ ખોલી અને મિક્સ કરી લઈશું. એકવાર ફરી ઢાંકણ બંધ કરી બેથી ત્રણ મિનિટ કૂક કરીશું. આ પ્રોસેસને મેં ત્રણ વાર રિપીટ કરી હતી. તો બેસન સારી રીતે કૂક થઈ જાય એટલે લાસ્ટમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરી મિક્સ કરી લઈશું. ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું. તો અહીં શાકની પણ ગરજ સારા એવા આપણા લોટિયા મરચાં બનીને તૈયાર થયા છે. અહીંયા તમે લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. તો રેસિપી ગમી હોય તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.